સુરતના સણીયા હેમાદ ગામ નજીક ઇન્ડસ્ટ્રીઝ પ્લોટિંગ કરી ફેક્ટરીઓ શરૂ કરી દેવાતા વાતાવરણમાં પ્રદૂષણ વધી રહ્યું છે, જેને કારણે સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે. જ્યારે આ બાબતે હાલ સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. સુરતમાં આવેલા સણીયા હેમાદ ગામ નજીક ઇન્ડસ્ટ્રીઝ બાંધકામ કરી તેમાં ફેક્ટરી ઊભી કરી કાર્ય શરૂ કરી દેવામાં આવ્યા છે, જેને લઈને નજીકના વિસ્તારમાં પ્રદૂષણનું પ્રમાણ વધી ગયું છે. જ્યારે ધીમે ધીમે ગામ નજીક વધતા ઇન્ડસ્ટ્રીઝ કામને લઈને સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. ઇન્ડસ્ટ્રીઝ કામને કારણે વાતાવરણ દૂષિત થતા ગામના લોકોએ ભારે તકલીફ પડી રહી છે. જ્યારે રાત્રિ દરમિયાન કેમિકલના ધુમાડાનો સામનો સ્થાનિક લોકોએ કરવો પડી રહ્યો છે. બીજી તરફ આ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં કાર્ય કરતા શ્રમિક લોકો પણ દિવાલ કૂદીને રહેણાંક વિસ્તારમાં આવતા હોવાથી સ્થાનિકોની સુરક્ષાને લઈને રહીશોમાં ચિંતા જાગી છે. જ્યારે આ વધતા જતા ઇન્ડસ્ટ્રીઝ ન્યુસન્સથી હાલ સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. બીજી તરફ સ્થાનિકોમાં ઇન્ડસ્ટ્રીઝને બંધ કરવાની માંગ સાથે રોષ પણ જોવા મળી રહ્યો છે. સુરતથી સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.
Jayeshbhai Shashikantbhai Patel, હું સનિયા હેમાનો રહેવાસી છું, નવા ફળિયા. આ ઇન્ડસ્ટ્રીયલ અહીંયા અમારા ફળિયાની બાજુમાં મૂકેલું છે. એ કે ઘણા વખતથી એનો ધુમાડો ને એ બધું પણ અહીંયા સળગાવે છે. એ અમને ફળિયામાં બેસવાની પણ તકલીફ પડે છે.
શું માંગણી છે તમારી અત્યારે?
અમારે આ ઇન્ડસ્ટ્રીયલને બંધ કરાવવા માટેની માંગણી છે. જે પ્રદૂષણ ને એ બધું પણ અટકાવવામાં જરૂર છે અમારે.
અગાઉ કોઈ રજૂઆત કરી હશે તમે?
પહેલાં કરેલી.
જી.
હિનાબેન, નવું ફળિયું.
કઈ સોસાયટી છે? શું તકલીફ છે?
અમારા ફળિયામાં અમારથી રહેવાય એમ નથી, કારણ કે પ્રદૂષણ બહુ થાય છે. બધા કારીગરને અહીંયા ગાડી ઇન્ડસ્ટ્રી આવી ગયેલું છે, તો અહીંયા ગાડી અમારાથી કઈ રીતે પ્રદૂષણને લીધે અમારાથી રાત્રે પણ બહુ સ્મેલ આવે છે ને રહેવાય એવું નથી, ધુમાડો બહુ લાગે, તો બારણે બેહાય નહીં, મજૂરો હેરાન કરે છે બંડી કૂદીને.
ધુમાડો બહુ આવે. બારણે બેહાય જ નહીં અમારથી. રાતે બારણે નીકળે
શું માંગણી છે તમારી હવે?
મોટે મોટેથી ગાઈને ગાય,
આ
તમારો
હા કે.
ઇન્ડસ્ટ્રીયલ અહીંયા મૂકેલું, એનું
ઇન્ડસ
મોટેથી ગાઈને મૂકે બધું.
કંઈક કરવા દેનું છે કે.
આનો આનો કોઈ નિકાલ લાવો.